નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે મહાન ગાયકના આજે થશે અંતિમ સંસ્કાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગઈકાલે પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું લાંબી માંદગીના કારણે નિધન થયું હતું. તેમના અંતિમ સંસ્કાર આજે કરવામાં આવશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સ્વર્ગીય ગાયકની પુત્રી નાયબ હુસૈને કહ્યું કે પદ્મશ્રી પંકજ ઉધાસને સ્નેહભરી સ્મૃતિમાં અને તેમને જણાવતા દુઃખી છીએ કે છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લાંબી માંદગીના કારણે તેમનું નિધન થયું હતું. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, આજે સત્યાવીસ ફેબ્રુઆરી મંગળવારના રોજ બપોરે ત્રણથી પાંચના સમય દરમિયાન મિત્રો તેમને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.